અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાની બાકી રહેવા તથા અરવલ્લી અરવલ્લી જિલ્લા કલેક્ટરને ને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લો જિલ્લા પ્રમુખ અમૃતભાઈ પટેલ આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને પશુપાલકોને ભાવ વધારો પૂરતા પ્રમાણમાં ન ચૂકવવામાં આવતા અને જે પશુપાલકોની ધરપકડ થઈ છે એમને તાત્કાલિક બિનજામીન છોડવા માટે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપેલું છે ખાસ કરીને જે પશુપાલકો હોય છે તંતોડ મહેનત કરીને એમનું જીવન ચલાવતા હોય છે અને જે પશુપાલકોને સાબરડી દ્વારા ભાવ વધારો ચૂકવવામાં આવેલો છે એ બિલકુલ અપૂરતો છે દર વર્ષે સોળથી સત્તર ટકાની આસપાસ ભાવ વધારો ચૂકવવામાં આવે છે પરંતુ ચાલુ સાલે નવ ટકાની આસપાસ ભાવ વધારો ચૂકવવામાં આવેલો છે જેના કારણે પશુપાલકો છે એ પશુપાલકોને પૂરતો ભાવ વધારો ન મળવાને કારણે તેમને આર્થિક રીતે પોસાય તેમ નથી એટલે જે સત્તાધીશો છે ખાસ કરીને સાબરનાથ ડેરીના ડિરેક્ટર શ્રીઓ ચેરમેન શ્રીઓ સત્વરે પશુપાલકોની લાગણી અને માગણી ને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક ધોરણે પશુપાલકોને ભાવ વધારો ચૂકવી આપે એવી આજે ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લાની માગણી અને લાગણી છે સાથે સાથે જે પશુપાલકો ભાવ વધારા મુદ્દે સાબરડીરી ગયા હતા તેમના ઉપર પોલીસ દ્વારા કેસ કરવામાં આવેલ છે તો એ કેસ સત્વરે પરત ખેંચવામાં આવે અને તેમને તાત્કાલિક બિનજામીનપાત્ર છૂટા કરવામાં આવે એવી આજે અરવલ્લી જિલ્લા ભારતીય કિસાન સંઘની લાગણી અને માગણી છે જીજવા ગામ તાલુકો ઇડરના પશુપાલક અશોકભાઈ ચૌધરી ટીયર ગેસના સેલના કારણે ગુંઘરામણ થયેલ અને તેમને દવાખાનામાં દાખલ કરેલ અને જેના કારણે તેમનું નિધન થયેલું છે તો આ શહીદ થયેલ પરિવારને સરકાર દ્વારા અને સાબરડેરી દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે એવી ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લાની લાગણી અને માગણી છે